નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંતરામપુરથી શામળાજી વચ્ચે શરૂ કરવામાં આવેલી એસટી બસ સેવા કોઈ અગમ્ય કારણોસર બંધ કરી દેવામાં આવતા સ્થાનિક રજૂઆતોનો દોર શરૂ થયો છે. જન્માષ્ટમીના પવિત્ર પર્વે તત્કાલીન શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા જે બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, તે બસ સેવા અચાનક બંધ થઈ જતા આસપાસના ગામોના વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંતરામપુર ડેપોની આ લોકલ બસ વહેલી સવારે ઉપડીને Kadana, Diwda, Munpur, વિલનવાડા, બાગલિયા, કોલંબી, ખાનપુર, બાકોર, બાબલિયા, માલપુર અને મોડાસા થઈને શામળાજી સુધી જતી હતી. આ રૂટ મહીસાગર અને અરવલ્લી જિલ્લાના અંતરિયાળ ગામોને જોડતી એક કડી સમાન હતો. ખાસ કરીને યાત્રાધામ શામળાજી જનારા દર્શનાર્થીઓ અને વહેલી સવારે શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ માટે આ બસ આશીર્વાદરૂપ સાબિત થઈ છે. બસ બંધ થવાને કારણે મજૂરો, ખાનગી તેમજ સરકારી નોકરી કરતા કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. એસટીની સુવિધાના અભાવે લોકોને મજબૂરીવશ ખાનગી વાહનોમાં વધુ ભાડું ખર્ચીને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે, જેના કારણે સમય અને નાણાં બંનેનો વ્યય થઈ રહ્યો છે. બીજી તરફ એસટી વિભાગના ડેપો મેનેજરના જણાવ્યા અનુસાર હાલમાં ડ્રાઈવરની અછત હોવાને કારણે સંતરામપુર, શામળાજી સહિત સાતેક જેટલા રૂટ હાલ પૂરતા બંધ રાખવાની ફરજ પડી રહી છે. નમસ્કાર.